થંબનેલ માટે ફોટા પાડવા માંડ્યા છે બધા. જો, પીજી લવર ને બધા આવેલા છે. હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. આજે જવાનું છે આપણે એમ કહેવાય ભરતભાઈ મારા પરમ મિત્ર છે, એમના લગ્ન છે અને આજે દાંડિયા રસનો ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામ રાખેલો છે. તો ત્યાં કૌશિકભાઈ છે, જેકભાઈ છે અને ઘણા ખરા ગાયક કલાકારોને પણ આપણે મળશું. તો વિડીયોમાં બન્યા રહેજો. ખાસ વિડીયો સારો લાગે ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો ફટાફટ આપણે જઈએ મહુવા.
માત્ર પાંચ મિનિટનો બ્રેક, ત્યાર પછી જેવી આપ સૌની ફરમાઈશ.
હા, જો આ બધા ક્રિએટરો છે. એટલે આ જેકભાઈ ને બધું પલ્લી ગયું લાગે. હે, પલ્લી ગયું કે હું જેકભાઈ બધું બહુ ડિસ્કો કર્યો, બધા ક્રિએટરો ભાઈ આવેલા છે, બધાને બહુ ડિસ્કો પણ જેકભાઈ બહુ કર્યો. થંબનેલ માટે ફોટા પાડવા માંડ્યા છે બધા. જો, પીજી લવર ને બધા આવેલા છે.
જો ભાઈ બધા ફોટા પાડે છે. હાલો જો ભાઈ ફોટા પડી ગયા છે. હવે જેક્સભાઈ નો વારો છે. જો ભાઈ આવી રીતે થંબનેલ ક્યાં છે.
હાલો અરુણભાઈ આવો. હાલો સર, થોડા સાઈડ આવજો.
કૌશિકભાઈ જો બ્લોગ ઉતારવા મળ્યા છે. જો પીજી લવર ને બધા. હા ભાઈ થંબનેલ નું કામ થાય છે અત્યારે તો.
મોટા માણસો, વાહ, મોટા માણસો પાડ્યું હો બાકી.
તો હવે જેક્સભાઈ ઉપાડ્યું છે બ્લોગ ઉતારવાનું.
ગાયું આને મુકેશભાઈ ટેલ માથે નથી જતા ને.
તો તમે કેમ ગાવા જ્યાં નહીં ભાઈ?
એટલે બસ બસ અમે કાયમ ગાતા હોય ને, આજ તો ભરતભાઈ ને ઓલે મહેમાન થઈને આવ્યા હતા, ગાવા નહોતા આવ્યા ભલા, પણ આજ ખાલી ડિસ્કો કરવા આવ્યા હતા આજ.
ખાલી ડિસ્કોસ કરવાનો હતો. દેવરાજભાઈ બૂમ પડાવ્યો.
સ્પેશિયલ ડીશ વગર બૂમ પડાવી કે નહીં? પણ કાંઈ ઘટે, કાંઈ ઘટે?
આમ જો પલ્લી ગયા આખા. ના ભાઈ જો હજી પરસેવો હાદે બેહી ગયો છે.
બૂમ પડાવી એટલે હાજે હાજે બેહી ગયો, એ તો બાંગો નાખી.
તો ભાઈ જો આવી રીતનો આનંદ છે ને ભરતભાઈ ને એ જોવા એ બધા ટેજ માથે બેઠા છે, વાતચીત કરે છે. જો ફોટા શૂટ હાલી રહ્યું છે, જોઈ શકો છો. લાઈનમાં બધા ઊભા રહી ગયા છે. કૌશિકભાઈ છે, ભરતભાઈ છે. અને હવે જો ગાવાની પાછી ઝપટ બોલવાની છે. સાઉન્ડ બાઉન્ડ ને બધું રેડી છે.
પણ ભાઈનો પ્રેમ છે એટલે ભાઈ માટે એ વીરને જરી ભરેલા સાફારે, મારા વીરને જોટાડી બંદૂક, ઝરિયલ સાફા એ શોભતને વીરો બની રે ગયા હોશિયાર રે. ના મજા આવે તો આંકડો આપજો. મંગલ ઘડી મેં માન થઈ અનમલક હવયાવી મળે, મંગલ ઘડી મહેમાન થઈ અનમલક હવયાવી મળે, હગાવલા માહોવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે. અન દેખાય પરસંગ દુમણો અને ઉડે કાળા કાગડા, જાજા હગાવો જગતમાં.
દાદા હુરજના કાયદા મારી મોગલ મનાવાઈ.
એટલા જો ને બધા ક્રિએટર જ છે, જો બધા એકબીજા ભેગા ફોટો પડાવે છે ભાઈ બધા. જો ભાઈ ફોટાનું કામકાજ ચાલુ છે જ્યાં જેક્સભાઈ ની હારે બધા ફોટા પડાવી રહ્યા છે. ઓ ભાઈ હેલો મહુવા વાળા હો, શું છે ભાઈ અજયભાઈ મજામાં? બાકી આનંદ કરાવી દીધો. કૌશિકભાઈ મજા આવી કે?
અરે બોમ પાડી ગઈ, તમે જોયું હશે આખા વિડીયો રાકેશભાઈ નો ભાઈ, કાંઈ ઘટે નહીં, ફૂલ મજા કરી છે. તો ખાસ સબસ્ક્રાઇબ કરી લ્યો, હવે મજા આવી ગઈ હોય તો તમને.
અને હા આ તો જેક્સભાઈ ને બધું. જેક્સભાઈ કોટ પછી પહેરજો, બાકી કેદી મળવાનું છે ભાઈ? મોટી નોટ માંડ માંડ હાથમાં આવી છે. હવે મોટી નોટ જ કહેવાય, માંડ માંડ હાથમાં આવી છે. તો જેક્સભાઈ જો બધા હવે ટાઈટ છે એટલે બધા તૈયાર થવા મળ્યા છે. તો બાકી હાલો નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને જય હિન્દ.